જસદન નજીક આવેલા આટકોટની એમપી મેડિકલ કોલેજ રિસર્ચ સેન્ટર ને એકસો પચાસ સીટ સાથે મેડિકલ કોલેજ શરૂ કરવા માટે મંજૂરી મળી છે પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત દ્વારા સંચાલિત આ હોસ્પિટલ નો શિલાન્યાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યો હતો આ મંજૂરીથી થી આસપાસના વિસ્તારોમાં શિક્ષણ અને રોજગારીની નવી તકો ઊભી થશે જેનાથી લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે માતૃશ્રી પ્રભાબેન ખોડાભાઈ બોગરા મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટર ને એકસો પચાસ સીટ મંજૂરી મળી છે હું દેશના વડાપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ નો આભાર માનીશ સી આર પાટીલ સાહેબ અને જેપી પી નડ્ડા સાહેબ નો આભાર માનીશ કે ગ્રામ્ય લેવલમાં આટલી મોટી સુવિધા અપાવવા માટે અમને એમનો નિરંતર સહકાર મળતો રહ્યો છે ખાસ અમારી ટીમને પણ અભિનંદન આપીશ ડોક્ટરોની ટીમને સાથે સૌ દાતાઓ અને ટ્રસ્ટીઓને પણ અભિનંદન આપીશ અને આભાર પણ માનીશ આ પંથકના લોકોનો પણ આભાર માનીશ કે ત્રણ વર્ષમાં ત્રણ લાખથી વધારે લોકોને સારવાર કરવામાં અમે સફળ થયા ત્રણ વર્ષ પહેલા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાને લોકાર્પણ કરેલી આ હોસ્પિટલ કેડીપી હોસ્પિટલ આજે મેડિકલ કોલેજ સુધી પહોંચી છે એ યાત્રામાં સહયોગ આપનાર સૌ કોઈનો હૃદયથી આભાર માનું છું અને અમારા માટે આજે ખુશીનો દિવસ છે અને આજના દિવસે સૌ ડોક્ટરોની ટીમને પણ મેં સંકલ્પબદ્ધ કર્યા છે કે આવનારા દિવસોમાં આ સંસ્થા આરોગ્ય ક્ષેત્રે એક મોટું વટવૃક્ષ બને એ પ્રકારની મહેનત કરશે સૌનો આભાર